Praise the Lord. બધાને
Praise the Lord.
મોટેથી બોલવાનું બધાએ. અહીંયા છે એટલાનો તો અવાજ આવવો જોઈએ મને, તો એમ લાગે કે પ્રભુની સભામાં બેઠા છે.
Praise the Lord. Hallelujah.
આમીન, હાલેલુયા. પ્રભુનો ધન્યવાદ કરીએ આપણે. તો આપણે આજે સુંદર સમય આપ્યો છે, તો આપણે પ્રભુની સ્તુતિ આરાધના સંદેશ સાંભળવા માટે આપણે એકત્ર થયા છે પ્રભુની હજુરીમાં. આપણો વિશ્વાસ છે કે આપણે જ્યાં બેથી ત્રણ એકત્ર થાય એની મધ્યની અંદરમાં પ્રભુ ઈસુ મસીહ આવે છે. એનાની રૂહ આપણાની અંદરમાં છે, પવિત્ર આત્મા આપણામાં છે. તો આપણામાં ઉમંગ, આનંદ, ઉત્સાહ હોવો જોઈએ અને વિશ્વાસ પણ હોવો જોઈએ કે પરમેશ્વર આપણે અહીંયા છે, પ્રભુની હજુરી અહીંયા છે. આમીન, હાલેલુયા. આવો આપણે પ્રાર્થના કરીશું અને પ્રભુના વચનમાં જઈએ. હાલેલુયા. ધન્યવાદ પિતા પરમેશ્વર, સૃષ્ટિકર્તા ઈશ્વર, તમારા શરણમાં અમે સર્વે આવ્યા છે. પિતા પરમેશ્વર, જે પણ આજના સુંદર સમયની અંદરમાં અમે કંઈ પણ પિતા તમારા શુભ સંદેશ વચનો મનન કરીએ, પ્રચાર કરીએ પિતા, અને એકબીજાને શેર કરીએ પિતા, તો પ્રભુ પરમેશ્વર પ્રાર્થના છે કે અમારા હરેકના મન અને હૃદયને, અમારા અંતઃકરણોને ખોલો પિતા. આત્મિક તમારી પવિત્ર શક્તિ અમારાની અંદરમાં પ્રદાન થાય પિતા પરમેશ્વર, અને પ્રભુ હરેકના જીવનમાં આજનો શુભ સંદેશ કામ કરે એવી આશીષ દેજો. સાંભળીને એની ઉપર અનુસરણ કરનારા થાય પિતા પરમેશ્વર. સાંભળીને એક કાનેથી સાંભળીને બીજા કાને કાઢી નાખનાર નહીં પિતા, પણ આજના જે આ શુભ સંદેશ દ્વારા પિતા હરેકના જીવનની અંદરમાં કાર્ય થાય પિતા પરમેશ્વર. કેમ કે પ્રભુ માત્ર શબ્દોથી નહીં પણ વિશ્વાસથી એ કાર્યમાં બદલાય એવું થવા દેજો. પ્રાર્થના યેસુના નામથી માંગીએ છીએ, આમીન, આમીન, હાલેલુયા. પ્રભુનો આપણે ધન્યવાદ કરીએ કે આપણે આ સુંદર સમય પ્રભુ એવરી વીક આપણે પ્રભુ ઈસુના શરણમાં આવીએ છીએ, આ સભાની અંદરમાં આપણે જોડાઈએ છીએ. તો આપણે શા માટે પ્રભુની મિટિંગની અંદરમાં આ સભામાં જોડાઈએ છીએ? કેમ કે આપણો એક વિશ્વાસ છે કે આપણા સર્જનહાર પિતા પરમેશ્વર જે યહોવા આપણા હરેક જીવનની અંદરમાં એનું કામ કરે છે. આપણો એની ઉપર વિશ્વાસ છે, આપણો એના ઉપર આધાર છે, આપણે એના ઉપર ડિપેન્ડન્ટ છે. કેમ કે જે લોકો પ્રભુ પર આશા રાખે છે એની પ્રભુ પણ એના જીવનની અંદરમાં હરેક વસ્તુ એની જે જરૂરિયાતો છે, કમી ઘટીઓ છે પૂરી કરે છે. એવા વિશ્વાસ સાથે જો આપણે જોડાઈએ તો આપણા પરમેશ્વર આપણને આપણી હરેક કમી ઘટીઓ પૂરી કરવામાં પણ સક્ષમ અને કાબિલ છે. કેમ કે આપણા પિતા પરમેશ્વર કોણ છે? રાજાઓના રાજા, દેવોના દેવ છે, સર્વશક્તિમાન, સર્વસત્તાધીશ, સર્વવ્યાપી, સર્વશ્રેષ્ઠ ઈશ્વર છે. એની સમાન બીજો કોઈ પરમેશ્વર છે જ નહીં, કોઈ થયો નથી અને થવાનો પણ નથી.
તો જ્યારે આપણે એવો વિશ્વાસ રાખીએ છીએ, એના શરણની અંદરમાં આવીએ છીએ, ત્યારે આપણા મનની અંદરમાં પણ આપણે એક વિચાર કરવાનો કે જો આપણા પરમેશ્વર રાજાઓના રાજા હોય, દેવોના દેવ હોય, તો આપણે કોણ છે? એના દીકરા અને દીકરીઓ છે. તો આજે આપણે જોઈએ કે એક રાજાનો દીકરો હોય તો એના મનની અંદરમાં કેટલો ગર્વ લઈને ચાલતો હોય કે હું રાજાનો દીકરો છે. તો આપણે આપણા પરમેશ્વરની અંદરમાં ગર્વ કરવાનો છે કે આપણા પરમેશ્વર તે કોણ છે, કેવા મહાન છે, એ શું કરી શકે છે અને શું કર્યું છે, એને પણ આપણે યાદ કરવાનું છે. આમેન, હાલેલુયા. તો આપણા પરમેશ્વરે આપણા માટે કેટલો પ્રેમ કર્યો, શું કર્યું, આપણે ખબર જ છે. આપણે એના હવે રાજદૂતો છે, આપણે શુભ સંદેશ જાણી ચૂક્યા છે. હવે આપણે એક દૂધ પીતા બચ્ચા નહીં, પણ હવે એક વિશ્વાસી બની ચૂક્યા છે. આપણે એની અંદરમાં પ્રભુમાં એક વધી વધી ચૂક્યા છે, આમ બઢતી આપણે પાઈ લીધી છે. તો આપણે હવે મીટ ખાનાર બન્યા છે, એક દૂધ પીનાર નહીં. તો એવો વિશ્વાસ રાખવાનો અને મન અને હૃદયની અંદરમાં આપણે એક દ્રઢતાપૂર્વક રહેવાનું છે. જીવનની અંદરમાં મુસીબતો, સંકટ, તકલીફો તો આવશે. જેમ રાજાનો દીકરો હોય કે કોઈ મહાત્માનો દીકરો હોય, એના જીવનની અંદરમાં દુઃખ સુખ તો આવવાનું જ છે. તો આપણા પિતા પરમેશ્વર આ સારી સૃષ્ટિના સર્જનહાર છે, આપણા સર્જનહાર છે, આપણા ક્રિએટર છે, આપણા બનાવનાર છે. પણ એને હવે એવું નથી કીધું કે તમારા જીવનની અંદરમાં દુઃખ, તકલીફો, મુસીબત નહીં આવે. દુઃખ, તકલીફો, મુસીબત શા માટે આવે છે? કે તમને સ્ટ્રોંગ, બળવાન બનાવવા માટે કરીને આવે છે. આમીન, હાલેલુયા. તો જ્યારે પણ તમારે કોઈ દુઃખ, તકલીફ, સંકટ, પ્રોબ્લેમ આવે તો કોઈએ ડગી જવાનું નથી. એક આત્મવિશ્વાસની અંદરમાં બળવાન થવાનું છે. કેમ કે પિતા પરમેશ્વરે એના એકના એક દીકરાને આપણા માટે કરીને બલિદાન કરી દીધો, આપણા પાપો અપરાધ માટે કરીને, આપણે ઊંચા લાવવા માટે. આપણે પાપના એક સકંજામાં સપડાયેલા હતા, તો એના દીકરાને મોકલો આપણા માટે કરીને, પાપના મોતની અંદરમાંથી, પાપના જે પકડ હતી એની અંદરમાંથી છોડાવવા માટે કરીને પ્રભુએ આપણા માટે કરીને એના દીકરાને મોકલાયો. આપણે એક વચન વાંચીશું, યોહાન ત્રણ સોળ અને સત્તર. પહેલાં ખાલી સોળ એક વાંચીશું અને પછી આગળ આપણે સત્તર વાંચીશું. યોહાન ચેપ્ટર ત્રણ અને સત્તર.
વર્સિસ સોળ અને સત્તર. ઈશ્વરે દુનિયા પર એટલો પ્રેમ કર્યો કે તેમણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ તેમના પર વિશ્વાસ મૂકે તે સાર્વકાલિક મરણ ન પામે, પરંતુ સાર્વકાલિક જીવન પ્રાપ્ત કરે. કારણ દુનિયાનો ન્યાયાધીશ બનવા માટે નહીં, પરંતુ ઉદ્ધારક બનવા માટે ઈશ્વરે પોતાના પુત્રને દુનિયામાં મોકલ્યો છે. આમેન.
આમેન, હાલેલુયા. પ્રભુનો ધન્યવાદ કરીએ આપણે ખુશી ખુશી કે આપણા માટે કરીને પ્રભુએ જો કેટલું બલિદાન દીધું. આપણા બાપે, આપણા પિતા પરમેશ્વર જે સૃષ્ટિના સર્જનહાર છે, પાલન પોષણ કરનાર એક પરમેશ્વર છે. તો આપણે જોઈએ છે કે એનો દીકરો તે કોણ છે? ઈસુ મસીહ. આપણે સમજી ચૂક્યા છે કે પિતા, પુત્ર, પવિત્ર આત્મા જે એક જ છે. કહેવાનો મતલબ છે કે આ સારી સૃષ્ટિના જે સર્જનહાર છે એ ખુદ એક પરમેશ્વર હોવા કરતાં એક રાજાઓના રાજા, દેવોના દેવ, મહાન પરમેશ્વર, આ સારી સૃષ્ટિના જે સર્જનહાર છે એને ખુદ આપણા માટે કરીને એક મનુષ્યનો અવતાર લીધો. એક મનુષ્ય એક સ્ત્રીના પેટે એને જન્મ લીધો. શા માટે? એક પ્રેમની ખાતર. કેમ કે જે મા બાપે એના દીકરાને જન્મ આપ્યો હતો. આપણે શારીરિક દાખલો લઈએ કે આપણે પણ આપણા જે સંસારી જીવનની અંદરમાં આપણા છોકરાઓ, બાળકો પ્રત્યે કેટલો પ્રેમ કરીએ છીએ. જ્યારે જન્મ થાય છે ત્યારે આપણે કેટલું એનું લાલન પાલન પોષણ કરીએ છીએ, કેટલો પ્રેમ રાખીએ છીએ. એવો જ પ્રેમ આપણા પિતા પરમેશ્વરે એથી એ મહાન પ્રેમ આપણા ઉપર દાખવો કે એ ખુદ આપણા માટે કરીને આ ધરતી ઉપર એને આવવું પડ્યું. જે આપણે પાપો અપરાધની અંદરમાં ફસાયેલા હતા, જે આ જાળની અંદરમાં આપણે સકડાઈ ગયા હતા, પકડાઈ ગયા હતા, આપણે કોઈ છુટકારો નહોતો, એ કાઢવા માટે કરીને ખુદે આવવું પડ્યું. અને શું કહે છે વચન સત્તરની અંદરમાં આપણે વાંચીશું ફરીવાર.
કારણ દુનિયાનો ન્યાયાધીશ બનવા માટે નહીં, પરંતુ ઉદ્ધારક બનવા માટે ઈશ્વરે પોતાના પુત્રને દુનિયામાં મોકલ્યો છે. આમેન.
આમીન, હાલેલુયા. ઉદ્ધારક બનવું એટલે કે એક પાપની અંદરમાંથી છોડાવવું. આપણું જે જીવન નર્કની અંદરમાં, જે નાશની અંદરમાં જાતું હતું અને આપણે તૈયારીમાં હતા, ત્યારે એન્ડ ઓફ ટાઈમે આપણને બધાને બચાવી લેવામાં આવ્યા. આમીન, હાલેલુયા.
આમેન.
પ્રભુનો ધન્યવાદ કરીએ કે આપણે એક નાશની અંદરમાંથી બચાવનાર જો પરમેશ્વર હોય તો આ એક જ પરમેશ્વર છે જે આકાશ ધરતીના માલિક છે, જેના હાથમાં પાવર શક્તિ છે, એને જ અધિકાર છે.
હાલેલુયા.
કેમ કે એ રાજાઓના રાજા છે, દેવોના દેવ છે. એ હરેક જગ્યાએ છે, હરેક સમયે, હરેક સેકન્ડે આકાશની અંદરમાં છે, સ્વર્ગની અંદરમાં છે, પૃથ્વીની અંદરમાં છે, પાતાળની અંદરમાં છે. એનો એક હાથ, એક પગ આપણે કહીએ કે પૃથ્વી એનું પાયાસન અને સ્વર્ગ એનું સિંહાસન છે. તો એ સ્વર્ગની અંદરમાં બેઠેલા છે અને ધરતી ઉપર એનો પગ છે. આ સિંહાસ એનો આ પાવની ચોકી છે આ.
અને પ્રભુએ આપણા ઉપર એટલો પ્રેમ કર્યો કે જેટલા એના વિશ્વાસીઓ છે, જે એના બાળકો છે, એના સંતાનો છે, કોઈ પણ સેવકો, દાસો એના નામની અંદરમાં જે વિશ્વાસ કરે છે, એના હરેકના દિલની અંદરમાં પણ છે. અને આજે જે એ અધિકાર છે એ આપણને પણ આપી ચૂક્યા છે. આમીન, હાલેલુયા. પ્રભુનો ધન્યવાદ કરીએ આપણને. તો આપણે હવે કોણ છે, આપણી શું પોઝ છે, આપણી શું પોઝિશન છે, એ આપણને હવે ખબર હોવી જોઈએ કે આપણે કોઈ આ દુનિયાના લલ્લુ પંજુ જેવા નથી. આપણે એક આત્માની વાત, આત્માની અંદરમાં આત્મિક રીતે વાત કરી રહ્યા છે. આત્માની અંદરમાં આપણે એક બળવાન છે, આપણા પરમેશ્વરના આપણે એક રાજકુંવર છે, પ્રિન્સેસ પ્રિન્સ કહેવામાં આવે, રાજદૂત કહેવામાં આવે, એના કાર્યકર્તા કહેવામાં આવે. પ્રભુએ કીધેલું છે કે એના દૂતો કરતાં પણ એના સંતાનોને વધારે પાવર, શક્તિ આપેલી છે, અધિકાર આપેલો છે. પણ પ્રભુએ શું કીધેલું છે? યોહાન છ ના પાંત્રીસની અંદરમાં જોઈએ, કેમ કે કહે છે કે જીવનની રોટલી હું છું. આ આપણને આ જીવન જીવવા માટે આપણને એક એ રોટલી આકાશમાંથી એક આપણા માટે જીવન જીવવા આત્મિક રોટલીની વાત થઈ છે. આપણે જ્યારે અહીં કંઈ પ્રવચન કરીએ છીએ, જે શુભ સંદેશની અંદરમાં જે બાઇબલની લેંગ્વેજ છે, બાઇબલની ભાષા છે, એના દ્વારા આપણે બોલીએ છીએ. એ આત્મિક અને શારીરિક, સ્પિરિચ્યુઅલ ફિઝિકલી ડિફરન્સ છે. તો આપણને જોઈએ વચનની અંદરમાં કે પ્રભુએ આપણને જે વચન આપ્યા છે, આ વચન સામર્થ્ય શક્તિવાન છે. આપણે વારંવાર બોલીએ છીએ કે પરમેશ્વરનું વચન જીવિત અને બેધારી તલવાર કરતાં પણ તીક્ષ્ણ છે અને આપણને હરેક સકંજામાંથી, મહામારીમાંથી છોડાવવાને એક કાર્યશીલ છે. પ્રભુ ચાહે છે તે કરી શકે છે. તો પ્રભુની એક શરત હોય છે કે મારી આજ્ઞાનું પાલન કરવું તો તમે મને પ્રેમ કરી શકો છો. આજે આપણે બધા જોડાયા છે તો આપણે શુભ સંદેશ સાંભળી રહ્યા છે, પણ આપણે એની અંદરમાં વિશ્વાસ કરવાનો છે. જે કોઈ શુભ સંદેશ આપે છે, જે કોઈ પરમેશ્વરનો દાસ હોય, સેવક હોય, કોઈ પણ વ્યક્તિ હોય, પણ આપણે એની ઉપર નહીં, પણ જે પરમેશ્વરના વચન છે એ જીવિત વચન ઉપર વિશ્વાસ કરવાનો છે. અને કોઈ માણસ શું કરે છે કે શું નહીં, પણ આપણે એની ઉપર ધ્યાન નહીં, પણ આપણે ખુદે એ વચન ઉપર વિશ્વાસ કરવાનો છે. જીવનની અંદરમાં ખૂબ આપણા તકલીફો, મુસીબતો આવે જ છે અને આપણે એ અનુભવીએ પણ છીએ. બીમારીઓ આવે છે, કોઈને કંઈ પ્રોબ્લેમ આવે છે, કોઈને પૈસાનો ફાઇનાન્સિક કે કોઈને કુટુંબીની અંદરમાંથી કોઈને લડાઈ ઝઘડાના જાત જાતના પ્રોબ્લેમો છે. આ જીવનની અંદરમાં બહુ પ્રોબ્લેમો છે, પતિ પત્નીની અંદરમાં, ઘર કુટુંબ પરિવારની અંદરમાં, ફેમિલીની અંદરમાં બહુ જ તકલીફો, પ્રોબ્લેમો છે. શા માટે છે કે આ ધરતી ઉપર જે શેતાનનું રાજ ચાલી રહ્યું છે, શેતાન એ બધાની ઉપર એક એની ઉપર હક જમાવી દીધો છે. આ હકમાંથી, શેતાનના હકમાંથી છોડાવવા માટે પરમેશ્વર આવ્યા છે. એના દીકરાને મોકલાવ્યો છે. ખુદ પરમેશ્વર એ દીકરો બનીને આવ્યા છે. પણ જ્યારે આપણે એના વચનોની અંદરમાં વિશ્વાસ કરીશું, માણસોની અંદરમાં નહીં, આપણે માણસો કોઈ બોલે એની અંદરમાં નહીં, પણ પરમેશ્વરનું વચન શું કહે છે એની અંદરમાં વિશ્વાસ કરવાનો છે. આમીન, હાલેલુયા. અને પરમેશ્વર શું કહે છે? યોહાન પંદરના પાંચની અંદરમાં પ્રભુ ઈસુ મસીહ કહે છે કે સાચો દ્રાક્ષાવેલો હું છું અને તમે ડાળીઓ છો. તો દ્રાક્ષાવેલો છું મતલબ એક ઝાડ છે, એક આત્મિક રીતે દર્શાવવામાં આવ્યું છે કે એક ઝાડ હોય, વેલો હોય, એની અંદરમાં ડાળીઓ હોય, તો આપણે એક બધા ડાળી રૂપે છે. અગર જો આપણે ઝાડની અંદરમાં આ ડાળી બનીને ન રહીએ અને આપણે ફળ ફૂલ ન આપીએ એની અંદરમાં, તો આપણે એનાથી અલગ થઈ જઈએ, તો આપણે જીવી શકતા નથી. શારીરિક રીતે આપણે જોઈએ કે એક ઝાડ હોય, વેલો હોય, એની અંદરમાંથી ડાળીઓ હોય, શાખા હોય, પાંખો હોય, એની અંદરમાં એને કાપી નાખવામાં આવે તો એ જીવશે? તમને લાગે છે કે એ જીવશે? નહીં. તો આપણે જો આપણા પિતા પરમેશ્વરની સાથે છે, તો આપણે એની અંદરમાંથી જો ઉખેડી નાખવામાં આવે, આપણે એની અંદરમાં ફૂલ ફળ ન આપીએ, ત્યારે પરમેશ્વરનો આપણા ઉપર એક હાથ રહેતો નથી. ત્યારે શેતાન આપણે ખેંચી લે છે. જ્યારે શેતાનના હાથમાં આવી જાય છે ત્યારે હરેક પ્રોબ્લેમ આવી જાય છે. આપણે તકલીફો આવે છે તો પ્રભુના દાસો પાસે જાય છે, પ્રાર્થના કરાવીએ છીએ. પણ આપણે માત્ર પ્રાર્થના શું છે? એક માથું દુખતું હોય અને આપણે એક પારાસિટામોલ કે પેનાડોલ કે જે દુખાવાની ગોળી લઈએ, એ એટલી વાર જ સારું રહેશે. આજે દુનિયાની અંદરમાં ઘણા લોકોને આપણે જોઈએ છે કે જ્યારે દુઃખ, તકલીફ, મુસીબત આવે છે ત્યારે પરમેશ્વર પાસે આવે છે, પ્રાર્થના કરાવે છે, સારું થઈ જાય છે, માંગ જરૂરી વસ્તુ છે મળી જાય છે. પ્રભુ તો એના દાસ સેવકને એક હક આપેલો છે, અધિકાર આપેલો છે કે મારા નામથી, મારામાં વિશ્વાસથી પ્રાર્થના કરશે તો એને સારું થશે. પણ જ્યારે એને મળી જાય છે ત્યારે એ ચાલ્યા જાય છે, પણ એ લોંગ ટકી શકતા નથી. એક મોટું ઝાડ હોય એને કાપી નાખવામાં આવે તો એ એના ઝાડ મોટું હોય એની અંદરમાં એની જે જાડાઈને કારણે અમુક ટાઈમ સુધી એ ચાહે તો મહિનો દિવસ સુધી કે એ વધારે એ જીવી શકે, એની અંદરમાં એ કપાઈ ગયું હોય તો પણ એની અંદરમાં એક વેલો કે થડ ડાળી ફૂટી શકે, આપણે જોઈએ છે શારીરિક રીતે. એ જ પ્રમાણે જો આપણે પણ પ્રભુમાં હોય, એને આપણા માટે પ્રાર્થના કરવામાં આવી હોય અને જે પ્રભુની કૃપા થઈ હોય એના કારણે આપણે થોડો સમય ચાલી શકીએ, પણ લાંબુ એ ટકતું નથી. એટલે પરમેશ્વરનો એ વચન શું કહે કે સાચો દ્રાક્ષાવેલો હું છે. આપણે વાંચીશું યોહાન પંદરના પાંચથી, તો પંદરનું પાંચ વાંચીએ.
ઓકે, યોહાન ચેપ્ટર પંદર વર્સિસ પાંચ. હું દ્રાક્ષવેલો છું અને તમે ડાળીઓ છો. જે મારામાં વસે છે અને જેનામાં હું વસું છું તે જ પુષ્કળ ફળ આપી શકે છે, કારણ મારાથી અલગ રહીને તમે કશું જ કરી શકતા નથી. આમેન.
આમીન, હાલેલુયા. તો પિતા પરમેશ્વર જે આપણે પાવર શક્તિ અધિકાર આપ્યો છે એના દીકરા દીકરીઓને, તો જ્યારે આપણે એની અંદરમાં જ્યાં સુધી રહે અને પરમેશ્વર આપણામાં રહે ત્યાં ત્યાં સુધી આપણે બધું જ કરી શકીએ છીએ. એ એના સિવાય આપણે કંઈ કરી શકતા નથી. એક કાપી ડાળ નાખેલી ડાળ સમાન આપણે બની જઈએ છીએ. વચન ચાર વાંચીશું પંદરનું.
ઓકે. તમે મારામાં વસો અને હું તમારામાં વસીશ. વેલામાં રહ્યા વગર ડાળી ફળ આપી શકતી નથી, તે જ પ્રમાણે તમે મારામાં ન વસો તો ફળ આપી શકતા નથી. આમેન.
આમીન, હાલેલુયા. તો આપણે પરમેશ્વરની સાથે રહેવું પડે ત્યારે પરમેશ્વર આપણા સાથે રહે. પેલો પ્રેમ તો પરમેશ્વરે આપણે દેખાડી દીધો કે એનો એકનો એક દીકરો આપણા માટે આપી દીધો અને એ બાદ આપણે પ્રેમ કર્યો. તો હવે પછીથી જો આપણે એનામાં રહેતા નથી તો એ પણ આપણામાં રહેતા નથી. આપણે પરમેશ્વરે દીકરા દીકરી એના સંતાન બનવાનો અધિકાર આપી દીધો. શરત એક જ છે, એની આજ્ઞાઓનું પાલન કરવું. પરમેશ્વર પ્રેમ છે, પણ જ્યારે આપણે એની આજ્ઞાઓનું પાલન કરીએ છીએ ત્યારે જ એ આપણને પ્રેમ મળે છે. આમીન, હાલેલુયા. પ્રભુને આપણે ધન્યવાદ કરતા આપણી શું પોઝિશન છે, આપણી શું ડ્યુટી છે, આપણે કોણ છે એ આપણને યાદ રહેવું જોઈએ હંમેશા. જ્યારે દુઃખ તકલીફ આવી જાય ત્યારે આપણે પ્રભુથી મુખ ફેરવી લઈએ અને જ્યારે બીમારીઓ સામે આપણે આપણું મન ને હૃદય એની અંદરમાં થઈ જાય ને પ્રભુને પ્રશ્ન કરવા માંડીએ, પ્રભુ આ મારા માટે કેમ આવી પડી, આ દુઃખ કેમ આવ્યું, હું તો તમને ભજું છું, તમારી પ્રાર્થના કરું છું સવાર સાંજ, શા માટે આવ્યું? પણ એના માટે પણ પરમેશ્વરનો એક ઉદ્દેશ હોય, એનો ધ્યેય હોય કે આપણને એ જોઈ પરીક્ષામાં પરીક્ષણ કરે કે આપણે જે છે ક્યારેક આગળ જતા આપણે મુસીબત આવે, તકલીફો આવે તો આપણે એમાંથી પાર ઉતરી શકીશું કે નહીં. જ્યારે આપણે એક દાખલો જોઈએ, કે જીસસની સાથે શિષ્યો બોટની અંદરમાં જતા હતા ત્યારે તોફાન આવ્યું, મોજા ઉછળવા લાગ્યા, હવા આવવા લાગી, મોજ બોટની અંદરમાં હોડીમાં પાણી ભરાવા લાગ્યું. ત્યારે શિષ્યો એકદમ બોલી ઉઠ્યા કે પ્રભુ, તમે તો આરામથી સૂતા છે, અમારો જીવ જવાની તૈયારીમાં છે, તમને કંઈ પડી નથી. બોલી ઉઠ્યા. શું કરવા? કેમ કે એનાની અંદરમાં વિશ્વાસ નહોતો પરમેશ્વરની અંદરમાં. ખાલી પ્રભુ પ્રભુ કરતા હતા, સાથે હતા. પ્રભુ શા માટે એ આવવા દીધું? પરમેશ્વરને તો ખબર છે, એ સારી કાયનાતના માલિક છે કે દુનિયાની અંદરમાં હરેક વસ્તુ જે એને બનાવેલી છે એના કંટ્રોલની અંદરમાં છે, એનાથી જ બધી જાય છે. આશીષને આપત્તિ એ પણ એ જ ઉતારે છે. તો આ એક જોવાનું એની ચકાસણી માટે હતું. ત્યારે પ્રભુ ઈસુ મસીહ ઊભા થઈને જ્યારે તોફાનને ધમકાવે છે અને પવનને, ત્યારે બધી શાંત થઈ જાય છે. શું કામ? એના હાથની અંદરમાં કંટ્રોલ હતો, એની અંદરમાંથી જ બનાવેલો છે. આપણે જ્યારે યોહાનની અંદરમાં વાંચીએ છીએ કે શબ્દ પરમેશ્વર હતો, એના એક શબ્દ દ્વારા જ આખું બધી બનાવવામાં આવ્યું છે, આખું ક્રિએટર પ્રભુ યેસુ મસીહ, અને એના ઉપર એને હુકુમત આપી દીધી છે. તો આપણે વાંચીએ છીએ, વચન સાંભળીએ છીએ, સમજીએ છીએ, પણ વિશ્વાસ કરતા નથી. તો જ્યારે પરમેશ્વરે પ્રભુ ઈસુ મસીહ આ તોફાન શાંતિને સ્ટોપ કર્યું ત્યારે વિચારવા લાગ્યા કે આ કોણ વ્યક્તિ છે વળી, કે આ તોફાન, આ પવન, પાણી, વરસાદ બધી એને અધીન થાય છે. તો પણ એનામાં વિશ્વાસ આવતો નહોતો. પરમેશ્વરની પ્રભુ ઈસુ મસીહની સાથે આ બાર શિષ્યો હતા, એને એન્ડ સુધી પણ એનાને વિશ્વાસ આવ્યો નહોતો. પણ પરમેશ્વર ઈસુ મસીહ હતા, એને વારંવાર કહેતા હતા કે આ થશે, આ થશે, ઉદાહરણો આપતા હતા, પણ સમજ આપતી નથી. આજે આપણે પણ પ્રભુની અંદરમાં જોડાયેલા છે, વચનો વાંચીએ છીએ, સમજીએ છીએ, પણ આપણને કંઈ ખ્યાલ આવતો નથી. હું કામ? કેમ કે વચનની અંદરમાં વિશ્વાસ નથી. આપણે પ્રાર્થના તો કરાવી લઈએ છીએ, જે વ્યક્તિ આપણા માટે પ્રાર્થના કરે છે તો આપણે એ વ્યક્તિ ઉપર વિશ્વાસ નથી કરતા કે આ મને મારા માટે જે પ્રાર્થના કરી છે મને સારું થઈ ગયું છે, એવો વિશ્વાસ નથી. ત્યારે એ જ મુસીબત એક કેના જેવી બને છે કે એક માથાની આપણે દુખાવાની ગોળી પીએ એના જેવું. વિશ્વાસથી પ્રાર્થના નથી આપણે કરાવી, કેમ કે જ્યાં સુધી ગોળીનો પાવર હતો ત્યાં સુધી એ જરાક સારું થયું, હતા એવા ને એવા. એવરી ડે આપણે પ્રાર્થના કરાવવા રાખીએ, એવા ને એવા જ થઈ રહીએ. પણ વચનની અંદરમાં વિશ્વાસ કરવાનો છે. જે માણસે, જે કોઈ દાસે, સેવકે કે કોઈ વ્યક્તિએ પ્રાર્થના કરી, વ્યક્તિ ઉપર વિશ્વાસ નહીં, પણ પરમેશ્વરના વચન દ્વારા એને પ્રાર્થના કરી છે.
એ વચન ઉપર વિશ્વાસ કરવાનો છે. આમીન, હાલેલુયા. તો પ્રભુનો ધન્યવાદ કરીએ અને આપણે જોઈએ ગીતશાસ્ત્ર ફોર્ટી સિક્સનું એક વચન શું કહે છે કે આપણા પરમેશ્વર સદાયને માટે આપણા માટે સાક્ષાત સહાયક પરમેશ્વર છે. હરેક ટાઈમ એની નજર આપણા ઉપર છે. પણ જ્યારે આપણે એને પ્રાર્થનામાં પોકારીએ, બોલાવીએ, એ પ્રાર્થના તો સાંભળે જ છે. સાક્ષાત હજરા હજુર પરમેશ્વર છે, પણ આપણે વિશ્વાસ નથી કરતા. જ્યારે બીમારી તકલીફ આવે છે ત્યારે આપણું ધ્યાન, માઇન્ડ એ તકલીફ ઉપર આવી જાય છે અને એની ઉપર આપણો વિશ્વાસ, જે પ્રભુની અંદરમાં વિશ્વાસ છે એ વિશ્વાસ રહેતો નથી, પણ આપણું ફોકસ, ધ્યાન બીમારી તરફ તરફ જાય છે. એટલા માટે કરીને પ્રભુ તો જોઈશ કે આ પ્રાર્થના તો મને કરતો નથી, પોકારતો નથી મને, અને આ તકલીફ આવી છે એની અંદરમાં એનું ધ્યાન ગયું છે, તો પ્રભુ ક્યાંથી સાંભળે? વાંચીએ આપણે.
ગીતશાસ્ત્ર ફોર્ટી સિક્સ છેતાલીસ એનું વર્સિસ છે એક. ઈશ્વર અમારા આશ્રય અને અમારું બળ છે, સંકટ સમયે તે સદા સાક્ષાત સહાયક છે. આમેન.
આમીન, હાલેલુયા. એ આપણો આશ્રય, એટલે કે આપણો આશ્રય આપણે સંસારિક જીવનની અંદરમાં શું છે? આપણે આખો દિવસ બહારથી જાય અને ઘરની અંદરમાં આવીએ તો આપણો એક આશ્રય છે, આશરો છે. ઘરની અંદરમાં શાંતિ, ચેન છે. બહારે જાય તોફાન, ઠંડી, વરસાદ, ગરમી કંઈ પણ છે, મહામારી, ઘોંઘાટ, હે ઘરમાં આવીએ ત્યારે આપણે શાંતિ, રિલેક્સ મળે ને, ત્યારે એ આપણા પ્રભુ પાસે આપણે આવીએ ને તો એની અંદરમાં આશ્રય ને શાંતિ મળે એની અંદરમાં. અને એ સંકટ સમયે સાક્ષાત સહાયક પરમેશ્વર. આવો વિશ્વાસ રાખો છો તમે? હા કે ના? તો જે બોલો છો જબાનથી એ તમને મળશે. કેમ કે આપણી જીભની અંદરમાં એક સામર્થ્ય છે, જે બોલીએ છે એ થાય છે. પણ તમારા મનની અંદરમાં જે એક કોઈ પણ સમજો કે પ્રભુનો દાસ હોય કે સેવક હોય, આજે તો દુનિયાની અંદરમાં હજારો લાખો સેવકો દાસો છે પ્રભુના નામથી, જે પોતપોતાની રીતે એ લોકો કાર્ય કરતા હોય, પ્રભુએ જેટલી એને પાવર શક્તિ, જે કંઈ એને કામ આપ્યું હોય કરતા હોય, પણ જ્યારે પ્રભુમાં રહે છે, વિશ્વાસ કરે છે, એની સાથે સંગતિમાં ચાલે છે, કહે છે ને પ્રભુ કે સાચો દ્રાક્ષાવેલો હું છું ને તમે ડાળીઓ છો, તો આપણે ડાળી બનીને એની અંદરમાં રહીએ ત્યાં સુધી પરમેશ્વર આપણામાં રહે છે. બાકી પરમેશ્વરનો જે દાસ હોય એ ખાલી નામ બની જાય છે, શેતાનનો કબજો એનાની અંદરમાં આવી જાય છે. એક દાખલો આપણે લઈએ તો જે સાઉલ રાજા હતો, જ્યારે પરમેશ્વરનો એની અંદરમાં આત્મા હતો ત્યાં સુધી કાર્ય કરી શકતો હતો, પણ એને જે આજ્ઞાનું પાલન ન કરતા એની અંદરમાંથી પ્રભુએ પવિત્ર આત્મા લઈ લીધો ત્યારે શેતાનનો આત્મા એની અંદરમાં આવી ગયો. તમે વાંચી શકો છો સાઉલના અંદરમાં, દાખલાની અંદરમાં, આપણે સ્ટોરીની અંદરમાં. તો આપણે પણ જ્યારે પ્રભુની અંદરમાં રહેતા નથી અને આપણે જ્યારે પ્રભુથી દૂર ભટકી જઈએ છે ત્યારે આપણો કબજો પણ શેતાન લઈ લે છે. કેમ કે શેતાન તો હરેક સમય એક આપણે ફાડી ખાનાર સિંહની તરફ ગોતતો ફરે છે કે કોણ પ્રભુને અંદરમાંથી ડૈગો છે, કોનો વિશ્વાસ ઓછો થયો છે, કોની અંદરમાં કડવાશ, કુડકડાટ, મેલ આવ્યો છે, ત્યારે એ એને પકડી લે છે. અને જે એના મુખથી શબ્દ બોલે છે ત્યારે શેતાન તો આપણે કહીએ ને કે પરમેશ્વર સાંભળે છે આપણું, એમ શેતાન પણ આપણા મુખથી જ્યારે શબ્દો હવામાં બહાર પડે છે ને એટલે તરત જ સાંભળી લે છે. શેતાનને મનની અંદરમાં આપણા વિચારોની ખબર નથી પડી જતી, પણ જ્યારે આપણા મુખથી આ કડવાશ, કુડકુડાટ બોલીએ છીએ એકબીજા પ્રત્યે, કેમ આપણે આપણા કુટુંબ પરિવાર માટે પણ આપણે બોલતા હોય, ક્યારેક આપણું કોઈ માને નહીં, કહ્યું માને નહીં, ત્યારે આપણા મુખની અંદરમાંથી શબ્દ નીકળી જાય, આ તો આવો છે, આમ છે, તેમ છે. એ કડવાશ જે આવી ગઈ, શેતાને સાંભળી લીધું એક વખત, એટલે શેતાન એ જે વચન નીકળ્યું એ વચન દ્વારા એની અંદરમાં પેસે છે. અને આપણે જ્યારે એકબીજા પ્રત્યે એકબીજાની વાતો કરીએ છીએ, આપણે એકબીજાની ભૂલ હોય તો એને સામે આપણે જઈને કહેવું પડે કે ભાઈ તારી આ ભૂલ છે, આ થયું છે, આ સુધારવાનું છે. પણ આપણે ત્રીજી વ્યક્તિની આપણે જે કોઈ આપણે વાત કરીએ, દાખલા તરીકે એક વ્યક્તિ આપણી પાસે અહીંયા હાજર નથી, આપણો વિશ્વાસી જ છે, આપણો પાસ્ટર જ છે, પ્રીચર છે, આપણો શિક્ષક છે, પણ આપણે એની પાછળ જે વાત કરીએ છીએ એક નિંદાની અંદરમાં રૂપાંતર થાય છે. પણ જ્યારે આપણે એની સાથે વાત કરીએ છીએ ત્યારે નિંદા નથી થતી. તો પરમેશ્વરનું શું છે કે એની આજ્ઞાઓનું પાલન કરવાનું છે. આજ્ઞા આપી છે કે તમારા મન અને હૃદયને શુદ્ધ કરો, દૃઢ કરો, મારામાં વિશ્વાસ કરો, ત્યારે આપણા પરમેશ્વર મહાન પરમેશ્વર બની રહેશે અને આપણા જે પ્રાર્થનાના જે શબ્દો છે એ સાંભળી શકશે. ત્યારે એ શેતાન પણ સાંભળશે, ત્યારે એ દૂર દૂર રહેશે. પણ જ્યારે આપણે પ્રાર્થનાની અંદરમાં નબળા થાશું, વચનોની અંદરમાં નબળા થાશું, વિશ્વાસમાં નબળા થાશું અને પ્રભુને આપણે અગેસ બનતા જશું, ત્યારે શેતાન નજીક આવતો જશે. પરમેશ્વરના કબજામાંથી આપણે શેતાનના કબજામાં, કેમ કે પરમેશ્વર અને શેતાન આ ધરતી ઉપર બંને છે રાજ ચાલી રહ્યો છે. કેમ કે પરમેશ્વરે જ્યારે આકાશમાંથી શેતાનને નાખ્યો ત્યારે એને એના અંદરમાં પણ થોડીક શક્તિ, પાવર હતો, એની અંદરમાંથી પાવર શક્તિ લેવાઈ નથી. કેમ કે એક વચનબદ્ધ જેવું કહીને કે જ્યારે માણસ પરમેશ્વરમાં ન રહે, ખાલી મન હોય, ખાલી મન રહી શકતું નથી, ત્યારે એની અંદરમાં શેતાનનો આત્મા ઘૂસી જાય છે, ત્યારે એનો કબજો લઈ લે છે. તો આપણે એક સચેત રહેવાનું છે, ખ્યાલ રાખવાનો છે અને પ્રભુની અંદરમાં વિશ્વાસ કરવાનો છે. અને આપણાની અંદરમાં જે આ પરમેશ્વરે આત્મા આપ્યો છે એની અંદરમાં આપણે એને એક પવિત્ર આત્મા દ્વારા, આ આત્માને આ પ્રભુના વચન દ્વારા, પ્રાર્થના દ્વારા એને પ્રબળ બનાવવાનો છે, એને શક્તિવાન બનાવવાનો છે.